રેડક્રોસ સોસાયટીની વૈશ્વિક સેવા પ્રવૃત્તિઓને બિરદાવવા માટે વિશ્વ રેડક્રોસ દિવસ મનાવાય છે, ત્યારે પોરબંદરમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની તાલુકા શાખા દ્વારા રેડક્રોસ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત છાશ કેન્દ્રનો પણ શુભારંભ કરવામાં આવ્યો છે. પોરબંદરમાં વિશ્વ રેડક્રોસ દિવસ નિમિત્તે રેડક્રોસ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત છાશ કેન્દ્રનો પણ શુભારંભ કરવામાં આવ્યો છે. આઠમી મેએ વિશ્વ રેડક્રોસના સ્થાપના દિવસ છે. તે નિમિત્તે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા રેડક્રોસ રથયાત્રા યોજવામાં આવી છે. ત્યારે એમ્બ્યુલન્સ સ્વરૂપે આ રથ porbandar પહોંચતા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી porbandar તાલુકા શાખાના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા સહિત તેમનો આવકાર આપવામાં આવ્યો હતો અને આ રથયાત્રાના માધ્યમથી સ્વયંસેવક નોંધણી શિબિર અને છાસ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેડક્રોસ દ્વારા હાથ ધરવામાં આવેલી વિવિધ માનવતાવાદી પ્રવૃત્તિઓ વિશે જાગૃતિ ફેલાવવામાં આવી હતી, જેમાં porbandar જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિત વિશાળ સંખ્યામાં આગેવાનો જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.